આ બધી બ્રાન્ડ અહીંયા મળે છે. આ અહીંના બુટલેગરો કહે છે પાડી દ્યો. આ અહીંયા દારૂના બાટલા. આ યશ મેડિકલ, આ મોટો બુટલેગર Rajulaનો, એ એમ કહે છે પાડે.
મહીપત વાળા, મહીપત વાળા.
શું નામ છે ભાઈ? ભાઈ Rajulaની આ રાજ મંદિર હોટલ છે. જય સંજયભાઈ, રાજ મંદિર જ છે ને?
હા, રાજમંદિર.
ઓય ઓય, ઉભો રે ઉભો રે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આ શું છે?
પૈસા છે.
બધા બધા કેમ અંતર છે?
હમ ઓય મામા, એ રેવાય ગયો.
હા, કેમ ભાઈ?
ઉભો રે.
ગમે એને ફોન કરો. હા, એ rajula police એ પકડવા આવે છે અમને. એ બાર બાર માણસોને મોકલીને પકડવા આવે છે. હા, એ દારૂ ખુલ્લેઆમ વેચાય છે.
અહીંયા છે મામા, વિડીયો ઉતારવા આવ્યા છે.
નવા નવા માણસો મોકલે છે. હે ભાઈ, આ કેમ? હા, પાડી દે. કોણ હે ભાઈ પાડી દેવાનો દીકરો કોણ થાય છે? કેમ પાડી દે? હાલ, કોને પાડી દેવો છે તારે? કોને પાડી દેવો છે? પાડી દે એટલે પાડી કોને દેવો છે?
હવે ભાઈ,
હે ભાઈ, તારે પાડી કોને દેવો છે? પાડી કોને દેવો છે? એ કે ને તારે પાડી કોને દેવો છે?
અમે કોઈ ભૂગી નથી શકતા ભાઈ.
નહીં નહીં, પાડી દેવાનો શબ્દ મેં સાંભળ્યો, એનો જવાબ. ભાઈ હેતા, તું જ અહીંયા વેચશો ને?
હેતા હા, શિવબા, હું અહીં ઊભો છું ને, રોજ તમારે વિડીયો ઉતાર્યો તમે તારે.
આવ્યા? હા હા, ઉતારી લો.
ઉતાર્યો ભાઈ.
આ બધી બ્રાન્ડ અહીંયા મળે છે. આ અહીંના બુટલેગરો કહે છે પાડી દ્યો. આ અહીંયા દારૂના બાટલા. આ યશ મેડિકલ, આ મોટો બુટલેગર Rajulaનો, એ એમ કહે છે પાડે.
મહીપત વાળા, મહીપત વાળા.
શું નામ છે ભાઈ? મહીપત વાળા.
હા,
ભાઈ, તારું નામ?
હિતેશ બાબરિયા.
હિતેશ બાબરિયા. આ રાજ મંદિર હોટલ. હરિઓમ, જય શ્રી મહાકાલ. હું શિવરાજ ધાકડા Rajulaથી. મારા વિસ્તારની અંદર બુટલેગરો બેફામ થતા અમને જાણ થતાં આસપાસના વિસ્તારના બહેનો, દીકરીઓ, અબલાઓ, સ્ત્રીઓને છેડતીના બનાવો વધતા અને જે તે જગ્યાએ કૂટણખાનું અને દારૂનો મોટો અડ્ડો ચાલી રહ્યો હોય કોર્ટ વિસ્તારની સામેના ભાગમાં, ત્યાં આગળ જઈ અને અમે જાગૃત નાગરિક તરીકે લોક જાગૃતિ લાવવા અને તે આવા ગોરખ ધંધા બંધ થાય એ માટે ગયેલ અને ત્યાં આગળ જે દારૂના ધંધાર્થીઓ છે તેનો વિડીયો ઉતારી જાહેર કરી અને અમે તે ધંધાને બંધ કરાવવા માટે ગત રોજ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ અમે વિડીયો ઉતારવા ગયેલ. એ દરમિયાન ત્યાંના સ્થાનિક બુટલેગરોએ હુમલો કરવાની કોશિશ કરેલ અને પોલીસને સ્વબચાવમાં લાવી, કારણ કે તે બુટલેગરો પોલીસના કમાઉ દીકરા હોય અને તે બેફામ ધંધો કરી રહ્યા હોય. તે વિસ્તારની અંદર પરપ્રાંતીયો અને સ્થાનિક લોકોના જે દારૂ પીવાની ટેવ ધરાવતા લોકોનો મોટો અડ્ડો જામે છે અને સો બસો બોટલો ત્યાં આગળ રોજ પીવાતી હોય અને આસપાસના વિસ્તારની અંદર દારૂડિયા ઉત્પાત મચાવતા હોય તો તે જાહેર કરવા માટે અમે ત્યાં આગળ જઈ અને એ બુટલેગરનો વીડિયો ઉતારતા બુટલેગર ઉપર police કેસ કરવાના બદલે ઉલટા ચોર કોટવાલ કો ડાટે, એના બદલે ચોર અને કોટવાલે બે થઈ અને અમારી ઉપર જ ખોટો લૂંટનો ગુનો દાખલ કરાવડાવી દીધો છે બુટલેગર પાસેથી. એવી કોઈ એવી બનેલો નથી અને જો કોઈ બનાવ એવો લૂંટનો બન્યો હોય તો પોલીસને જાણવા જ છે, પણ પોલીસને police ખોટી રીતના આ લૂંટનો ગુનો અમારી ઉપર દાખલ કરાવી અમને દબાવવાનો કોશિશ કરે છે. કારણ કે આ બુટલેગર લોકો એમના હપ્તાખોરીથી આ ધંધો ચલાવી રહ્યા હોય છે અને એની હપ્તાખોરીને એના ધંધા બંધ થાય એ માટે અમને ડામવા માટે અવારનવાર જે આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય એની સામે જો અમે અવાજ ઉઠાવીએ તો આવી રીતના ખોટા ગુના દાખલ કરવામાં આવે છે. અને આ એક વારનો બનાવ નથી, આજે આજે જે ગત રોજના બનાવના લીધે આજ બાર તારીખના રોજ મારા ઉપર ખોટી રીતનો એ બુટલેગર પાસે, જે બુટલેગરનો અમે દારૂનો ધંધો કરતો હતો એ બુટલેગરનો વીડિયો અમે ઉતારી વાયરલ કરતા, લોક જાગૃતિ માટે જાગૃત નાગરિક તરીકે વાયરલ કરતા, એ લોકો દ્વારા police પ્રશાસનનો સાથ આપી, રાજકીય મોટા માથાઓનો સાથ આપી અને જે ગેરકાયદેસર ધંધાર્થીઓ છે એને એક જૂથ બનાવીને અમારી ઉપર ખોટી રીતના લૂંટનો ગુનો દાખલ કરેલો છે, જે એકદમ તદ્દન ખોટો છે. આસપાસ વિસ્તારમાં બધે સીસીટીવી કેમેરા લાગેલા છે, ત્યાં આગળ તે સહિત જે વીડિયો ઉતારીએ છે એ વીડિયો વાયરલ થયેલો છે. એના ભાગ સ્વરૂપે અમને અમને ડામી દેવા, એની પ્રવૃત્તિ ચાલુ રાખવા અને અમને એનો વિરોધ ન કરીએ એ માટે અમને હેરાનગતિ કરવા માટે, કોઈ પરેશાન કરવા માટે કોઈ વસ્તુ બાકી નથી રાખેલી. અમને અમારા પરિવારજનો, અમારા કુટુંબજનો જઈને બાળકો પરિવાર જે જે છ માસથી બબે વર્ષના બાળકો છે એવા ઘરોમાં જઈ અને દંડા ધોકા લઈને ધાક ધમકીઓ આપી બાળકો પરિવારોને ડરાવેલા છે. અને આવી રીતના ખોટા લૂંટનો ગુનો એકદમ તદ્દન પાયા વિહોણો ગુનો મારા ઉપર દાખલ કરવામાં આવ્યો છે. કારણ ફક્ત એ જ છે કે અમે બુટલેગરોને અમારા વિસ્તારની અંદર જે બહેનો દીકરીઓ અબળાવો અને જે સામાન્ય પરિવારો ઉપર જે ઘાતજનક આ બનાવો બની રહ્યા છે એના એના બનાવો અટકે એ માટે આ બુટલેગરોને રોકવાની કોશિશ કરેલી, એના ધંધાને તોડવાની, એના ધંધા જાહેર થાય અને police પ્રશાસન અથવા જે સરકાર પોઝિટિવ સરકાર છે એના આના ઉપર ધ્યાન આપી આ ધંધા બંધ કરાવે એવી પ્રોસેસ કરવા માટે અમે એ પ્રયત્ન કરેલો. એના ફળ સ્વરૂપ અમને ખોટી રીતના હેરાન કરી દેવા, અમને ફસાવી દેવા, અમને અમને ગમે એવી રીતના હેરાન કરી અમારી હત્યા કરાવવા લગીના ષડયંત્રો આ લોકો કરાવી રહ્યા છે. આના અગાઉ પણ મારા ઉપર સાવ ખોટી રીતના અહીંના સ્થાનિક મોટા પાડા રાજનેતાના માણસોએ ખોટી ફરિયાદો આવી જ રીતના દાખલ કરેલી છે. અમે સુખી સંપન્ન પરિવારમાંથી આવીએ છીએ. અમે એજ્યુકેટેડ અને અમે સરકારી નોકરીઓની માટે પ્રયત્નો કરતા માણસો છીએ. અમારે કોઈની લૂંટની કે કોઈના અહિતની જરૂર નથી. અમે ફક્ત જાગૃત નાગરિક તરીકે અમારા વિસ્તારની અંદર જે ગેરકાનૂની ગેરપ્રવૃત્તિ થતી હોય અને જે મોટા પાયે દારૂના અડ્ડા હાલતા હોય એને રોકવાની કોશિશ કરેલી, જેના ફળ સ્વરૂપે પોલીસે બુટલેગરને અને બેયની મિલીભગતથી અમને ખોટી રીતના ફસાવી દેવા માટે અમારી ઉપર બુટલેગર પાસેથી લૂંટનો ગુનો દાખલ કરાવી અમને અમારા પરિવારને ખતમ કરી દેવાનું આ મોટું કાવતરું કરેલું છે. જેમાં આ લોકો કાવતરામાં સક્સેસ જાય તે માટે મારી ઉપર અગાઉ પણ મારી ગાડીના ઉપર ફાયરિંગ કરી મારી હત્યા નિપજાવવામાં આવે એવા કૃત્યો કરેલા છે. એ સહિત આજે જે આ ગત રોજના બનાવના લીધે મારા ઉપર જે એફઆઈઆર ખોટી નોંધવામાં આવી છે, ખોટી લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તેના લીધે મારા અને મારા પરિવારને ખૂબ પ્રતાડિત કરવામાં આવે છે. અમારે આત્મહત્યાનો કરવો વારો, આત્મહત્યા કરવો પડે એવો સમય આવી ગયો છે. છતાં અમે આ ગેરકાનૂની પ્રવૃત્તિ સામે લડતા હોય, અમારા વિસ્તારની જનતા માટે લડતા હોય, તો આ લોકોની સામે કાયદેસરની પ્રવૃત્તિ થાય એવી અમારી આ ગુજરાતની જનતાને, ગુજરાતની સરકારને, ન્યાયતંત્રને અપીલ છે. અને અમારી ઉપર જે ખોટો ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ ગુનાને એ ગુનાને ખોટો જ એકદમ પાયા વિહોણો હોય તો એની એની વિરુદ્ધ અમે ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. અમે માન્ય નામદાર કોર્ટની પાસે જશું અને આ ગુનાના વિરુદ્ધ અમે હાઈકોર્ટ છે વગેરે વગેરે જે કાંઈ સંસ્થાઓ છે એમાં એપ્લિકેશન દાયર કરશું અને આગળ આ વિસ્તાર સહિત આ વિસ્તારના જાગૃત નાગરિકો એ સહિત ગુજરાત આખાના જાગૃત નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે આ આ આવા કૃત્યો થતાં બચાવવામાં આવે ને જે આવા કૃત્યો ડામવા માટે પ્રયત્ન કરે છે એ લોકોની હત્યાઓ ન થાય, એ લોકોને ના ડામે એવી અમારી નમ્ર વિનંતી છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.